શ્રી પીપળકુવા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડના પ્રમુખ અરવિંદભાઈ દ્વારા સુમુલ ડેરીના સંચાલકો પર ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા.
શ્રી પીપળકુવા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ પાછલા દિવસોથી ચાલી આવતા વિવાદને લઈને દૂધ મંડળીના પ્રમુખ દ્વારા રજૂઆત કરવામાં આવી. શ્રી પીપળકુવા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડના પ્રમુખ અરવિંદભાઈ સિંગાભાઈ ગામિત સંચાલકોને લઈને તેમજ પશુપાલકોને દૂધના ભાવમાં કઈ રીતે ગુજરાતના અને મહારાષ્ટ્ર રાજ્યના કઈ રીતે ભેદભાવ કરી કઈ રીતે છેતરવામાં આવી રહ્યા છે, જે બાબતે પશુપાલકો સમક્ષ પોતાની રજૂઆત કરવામાં આવે. લગાવવામાં આવેલ આક્ષેપો કેટલા સાચા અને કેટલા ખોટા એ તો આવનાર દિવસોમાં જોવું જોઈએ.
જી જી હું પીપળકુવા દૂધ મંડળીના પ્રમુખ તરીકે અરવિંદભાઈ સિંગાભાઈ ગામિત, મારી એક આપના માધ્યમથી સરકાર અને લોકો વચ્ચે લઈ જવા માટેની એક મારી રજૂઆત છે. પીપળકુવામાં છેલ્લા દોઢ વર્ષથી ઈરાદાપૂર્વક બિન સભાસદો અને કોઈક સ્થાપિત હિતોના હાથા. હું અરવિંદભાઈ સિંગાભાઈ ગામિત, સુમુલનો અઢાર વર્ષનો માજી ડિરેક્ટર તરીકે, જિલ્લા પંચાયત સુરત અને તાપીના સભ્ય તરીકે હું આપને સુરત અને તાપી જિલ્લા દૂધ મંડળીના પ્રશ્નોની વાચા આપવા માટે તમને વિનંતી કરું છું. સુમુલ છેલ્લા પાંચ વર્ષથી સભાસદોની ઉઘાડી લૂંટ ચલાવે છે, જે મીડિયામાં સુમુલમાં વારંવાર રજૂઆત કરવા છતાં એમનો કોઈ નિકાલ આવ્યો નથી. મહારાષ્ટ્રને એ લોકો છ રૂપિયા વધારે આપે છે, જ્યારે ગુજરાતને છ રૂપિયા, ગુજરાતના સભાસદને છ રૂપિયા ઓછા આપે છે. સુમુલના જ્યારે અમે ડિરેક્ટર તરીકે હતા ત્યારે એસએનએ પાંચ અને ચાર હતું, પણ સુમુલ દિવસે દિવસે વહીવટ ખાડે જતાં પાંચને એક દોરો કરતાં સભાસદોને દોઢથી બે રૂપિયા આજે ઓછા મળે છે લીટરે. બીજી વાત છે કે દાણની ગુણવત્તામાં પણ છેલ્લા પાંચ વર્ષમાં એટલી બધું ખરાબ દાણ આવે છે કે કોઈ એનો સુમાર નહીં. પહેલાં તો ગાડી પાસ થતી હતી તો ખબર પડતી હતી કે જાય પાસ થતી હતી કે આ સુમુલ દાણ પાસ થયું. બીસીયુ કેમિકલમાં છેલ્લા પાંચ વર્ષમાં તદ્દન ડુપ્લિકેટ ઓઇલ અને સ્પેર પાર્ટ ફિટ કરવામાં આવે છે, જે ફરિયાદો સુમુલમાં થયેલી છે અને વિડીયો પણ જાહેરમાં ફરે છે. બાફેની રકમમાં અઢીસો કરોડની ઓવરડ્રાફ્ટ લીધો છે એવો વિડીયો અને ઓડિયો ફરે છે. એમાં પણ એકસો દસ રૂપિયા ડિક્લેર કરતાં દસ રૂપિયા પાછા જમા લીધા છે. એટલે લોકોને ગેરમાર્ગે દોરવાની કોશિશ કરવામાં આવી છે કે પછી સુમુલ પાસે પૈસા ન હોવાને કારણે ઈરાદાપૂર્વક વહીવટ સાથે ચેડા કરવામાં આવેલ છે. મહારાષ્ટ્રના બીસીયુમાં દોઢ રૂપિયા કુલિંગ ચાર્જ આપવામાં આવે છે, જ્યારે ગુજરાત અને સુરત અને તાપી જિલ્લાના બીસીયુમાં કુલિંગ ચાર્જ માટે ખાલી પચાસ પૈસા આપવામાં આવે છે. ગુજરાતમાં આપણે યુનિટના સાત રૂપિયા છે, મહારાષ્ટ્રમાં ચાર રૂપિયા છે, છતાં આપણે ત્યાં ભાવ વધારે ત્યાં ઓછો, એ પણ મારી રજૂઆત છે. ડિરેક્ટરો જે બોગસ બિલ બનાવીને ગાડીઓ ફેરવે છે, જે આપને હું પાછળથી પૂરો રજૂઆત કરીશ. સુમુલના નિયામક મંડળના ડિરેક્ટરો પેટા કોન્ટ્રાક્ટમાં કામ કરે છે, પણ જાતે કોન્ટ્રાક્ટ લઈને ભાગે છે. સુમુલના જેટલા જેટલા ડિરેક્ટરો છે એ બધા દૂધ ભરતા નથી. આદિવાસી ડિરેક્ટરો જે દૂધ નહીં ભરતા હોય તો ગુજરાત ડિરેક્ટરો તો ક્યાંથી ભરવાના? એટલે આખી સુમુલની જે નિયામક મંડળ છે એ જે પચાસ ટકા બોગસ ડિરેક્ટરો છે. એટલે મારી પણ એ રજૂઆત છે કે આપ એ વાચા પહોંચાડો લોકો લગી. અને પશુ મરણમાં વીમા ક્લેમમાં આજે પશુઓને એટલી બધી, સભાસદોને એટલી બધી આપદા પડે છે કે ન પૂછો વાત. જ્યારે અમુક સભાસદો કે અમુક તત્વોના વીમા બારોબાર પાસ થઈ જતા હોય અને મોટી રકમ પાસ થતી હોય છે, એ પણ મારી પાસે પુરાવારૂપ છે. તો એ પણ સભાસદોની જાગૃતિ માટે આપને વિનંતી કરું છું આપના માધ્યમથી કે ગરીબ પશુપાલકોને આમાં અન્યાય નહીં થાય અને જે હોય તે કાયદેસરનું થાય, જેમને યોગ્યતા મળે એમને વીમો પાસ થવો જોઈએ, એમની આપના મારફતે સુમુલ અને સુમુલને મારફતે રજૂઆત કરું છું. ખાસ તો સુમુલમાં જે આજે વીસ લાખ લીટર દૂધ હતું તો બાર લાખ પર પહોંચી ગયું છે. એટલે સુરત અને તાપી જિલ્લાના સભાસદોને એ લોકો ખબર નહીં રોડ પર લાવવા માગે છે કે શું કરવા માગે છે, એ આપના મારફત માધ્યમથી હું જાણવા માગું છું કે વીસથી બાર લાખ પર લીટર દૂધ કેમ આવ્યું છે. તો હું આપને વિનંતી કરું છું કે મારા મુદ્દા વાચા આપી સુરત અને તાપી જિલ્લાના સભાસદોને એમનો ન્યાય મળે એવી અપેક્ષા સાથે આપને વિનંતી કરું છું. જય સરકાર.